CLAT 2025માં ઇકોચિંગ સેન્ટરના નીલ જૈને ગુજરાતમાં પહેલો રેન્ક પ્રાપ્ત કર્યો. કોમન લો એડમિશન ટેસ્ટ CLAT ની તૈયારી કરાવતી ગુજરાતની પ્રતિષ્ઠિત સંસ્થા ઇકોચિંગ ગર્વ સાથે જણાવી રહી છે કે ઇકોચિંગના વિદ્યાર્થીએ CLAT 2025ની પ્રવેશ પરીક્ષામાં ગુજરાતમાં પ્રથમ ક્રમાંક હાંસલ કર્યો છે. ગુજરાતના ટોપ 10માં ઇકોચિંગના પાંચ વિદ્યાર્થીએ બાજી મારી છે. આ સાથે સંસ્થાના 250થી વધુ વિદ્યાર્થીએ સારું પરિણામ પ્રાપ્ત કર્યું છે. ગુજરાત બેઝડ એડ્યુટેક ઇકોઇગ એ ખૂબ ઓછા સમયમાં કાયદાના ક્ષેત્રમાં પોતાના વિદ્યાર્થીઓને ઉચ્ચ સ્થાન પર પહોંચતા કર્યા છે. 3 વર્ષ પહેલા ઇકોચિંગની શરૂઆત કરી ત્યારથી ગુજરાતના ક્લેટ ટોપર આ સંસ્થામાંથી બહાર નીકળ્યા છે. ઇકોચિંગના ગુજરાતમાં હાલ પાંચ સેન્ટર છે: વસ્ત્રાપુર, નવરંગપુરા, સાઉથ બોપલ, ચાંદખેડા અને ગાંધીનગર. કોચિંગના ક્ષેત્રમાં 10થી 20 વર્ષના અનુભવી મેન્ટર વિદ્યાર્થીઓને ખાસ માર્ગદર્શન પૂરું પાડે છે.
મારું નામ ઋત્વા શાહ છે. હું નિરમા વિદ્યા વિહારમાં ભણું છું અને હું ઈ કોચિંગમાં ક્લેટ માટેની તૈયારી કરતી હતી. મારો ગુજરાત રેન્ક 7 આવ્યો છે. હું જીએનએલયુમાં એડમિશન લેવાની છું અને હું આગળ લોયર બનવાનું ઈચ્છા રાખું છું. ઈ કોચિંગની ખૂબ જ મહેનત હતી અને બધા ટીચર્સે ખૂબ ખૂબ મહેનત કરી છે અને વન ઓન વન મેન્ટરિંગ કરાવ્યું છે અને દર સેટરડે અમારે મોક્સ રાખવામાં આવતી હતી અને પછી એનું એનાલિસિસ બી કરાવવામાં આવતું હતું, તો એ અમને ખૂબ જ કામ લાગ્યું છે અને એના કારણે અમને આ પેપર પણ કાફી ઇઝી લાગ્યું છે. એટલે હું બધા ટીચર્સના માટે હું ખૂબ ખૂબ આભારી છું, ખાસ કરીને વિક્રમ સર, પ્રશાંત સર અને નંદિની મેમ.
મારું નામ અંકુર દાનાણી છે અને હું એક ઈ કોચિંગ જે અમે લોકો સ્ટાર્ટ કર્યું એટલે હું વન એક કો ફાઉન્ડર છું અને 2021ની અંદર અમે ઈ કોચિંગને સ્ટાર્ટ કર્યું હતું. અને જ્યારે અમે ઈ કોચિંગને સ્ટાર્ટ કર્યું ત્યારે અમારું લક્ષ્ય હતું કે ગુજરાતની અંદર એફોર્ડેબલ કોચિંગ, સારું અને જે પેરેન્ટ્સને અને સ્ટુડન્ટોને પરવડી શકે અને જેની અંદર સૌથી મોટો જે પ્રોબ્લેમ હતો કે સ્ટુડન્ટોને સારું શિક્ષણ મળે, તેને આગળ લઈને અમે આ ઈ કોચિંગને સ્ટાર્ટ કર્યું હતું. આજે ક્લેટનું 2025નું જે રિઝલ્ટ આવ્યું છે એમની જો આપણે વાત કરીએ તો હિન્દુસ્તાનની અંદર, ભારતની અંદર લગભગ 70,000, 70,000 છોકરાઓએ ક્લેટ 2025ની અંદર પરીક્ષા આપી હતી. એમાંથી ખુશીની વાત એ છે કે આજે અમદાવાદનો નીલ જૈન, જેમણે ગુજરાતની અંદર ઓલ ઇન્ડિયા રેન્ક એનો, ગુજરાતની અંદર એનો રેન્ક 1 આવ્યો છે અને ઓલ ઇન્ડિયાની અંદર એમનો 74 રેન્ક આવ્યો છે. આજે એમના પેરેન્ટ્સ અને જે ખુશીનો માહોલ છે. એના સિવાય ગુજરાતની અંદર જો આપણે વાત કરીએ તો ટોપ 50 છોકરાઓના વાત કરીએ તો એમાંથી 20 છોકરાઓ આજે ઈ કોચિંગના છે અને ટોપ 10ની અંદર વાત કરીએ તો 5થી 6 છોકરાઓ છે જે ઈ કોચિંગની અંદર ભણીને એમણે.